ચાલો આજે આપણે લીલા ચણાનું શાક બનાવીએ. એટલે એમાં આપણે શું શું સામગ્રી જોઈશે એ બતાવીએ. લીલા ચણા છે, પોપટા આવે છે ને, એ પોપટાના દાણા કાઢીને વાટકામાં રાખ્યા છે અને ડુંગળી થોડીક લઈશું સમારીને અને ટામેટાં. આનું શાક આપણે બનાવીશું. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરીશું, પછી અંદર થોડુંક આપણે તેલ મૂકીશું. લીલા ચણાનું શાક બહુ સરસ થાય, એટલે તમે પણ એક વખત ટ્રાય કરજો. સૌપ્રથમ આપણે થોડુંક તેલ મૂક્યું આમાં અને હવે આપણે એમાં રઈને જીરું થોડુંક નાખીશું અંદર. આવી રીતે રઈ અને થોડુંક જીરું નાખીશું વઘાર માટે. તેલ આવી ગયું છે એટલે આપણે થોડીક અંદર હિંગ નાખીશું અને થોડો મીઠો લીમડો નાખીશું. હવે આપણે અંદર ડુંગળી થોડીક સાતળી લઈશું. ડુંગળીને આપણે પહેલાં સાતળી લઈશું. થોડીક બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. હવે આપણે અંદર ટામેટાં નાખી દઈશું. અંદર ટામેટાં એડ કરી દઈશું. ટામેટાને આપણે થોડીક વાર ચડવા દઈશું અંદર, એટલે જેથી ગ્રેવી જેવો એનો ટેસ્ટ થઈ જાય. હવે આપણે ટામેટું અને ડુંગળી સરસ રીતે ચડી ગયું છે, એટલે હવે આપણે અંદર એડ કરીશું ચણા. આપણા બાફેલા ચણા હોય ને એ આપણે એડ અંદર કરી દઈશું. હવે આપણે એને મિક્સ કરી દઈશું.
હવે આપણે અંદર મસાલા કરીશું. થોડુંક નાખીશું મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું. લાલ મરચું આપણે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું લાલ મરચું. હવે આપણે એને મિક્સ કરી દઈશું. તો આપણે થોડુંક રસાવાળું શાક કરવાનું છે એટલે થોડુંક અંદર પાણી નાખીશું. થોડુંક અંદર પાણી એડ કરીશું જેથી કરી રસાવાળું શાક થાય. હવે અંદર આપણે થોડોક ગોળ એડ કરીશું. આટલું અંદર ગોળ નાખીશું. હવે આપણે થોડીક વાર એને ચડવા દઈશું. હવે આપણું શાક ચડી ગયું છે સરસ રીતે. એટલે આપણે અંદર થોડુંક ખટાશ માટે લીંબુ નીચોવીશું અડધું, જેથી ખાટું અને ગળ્યું શાક રસાવાળું સરસ થાય. રોટલી જોડે કે પરોઠા જોડે ખાઈ શકાય. હવે આપણું શાક કમ્પ્લીટ ચડી ગયું છે અને તૈયાર થઈ ગયું છે. હવે એટલે આપણે રોટલી કરીશું અને રોટલી સાથે સર્વ કરીશું. હવે આપણે આ પરોઠા બનાવવાનું ચાલુ કર્યા છે. શાક જોડે ચણાનું શાક અને પરોઠા બનાવીશું. હવે શાક અને પરોઠા બહુ મસ્ત લાગે. લીલા ચણાનું શાક રસાવાળું હોય એટલે એની જોડે આ પરોઠા સારા લાગે.
હવે આપણે લીલા ચણા અને પરોઠાનું કમ્પ્લીટ ડીશ થઈ ગઈ છે, એટલે ચલો આપણે સર્વ કરીને આપણે બતાવીએ. ચલો જમવા. આપણી ડીશ તૈયાર છે. લીલા ચણાનું શાક, આ લીલા ચણાનું શાક, આ પરોઠા, આ સલાડ, આ રાયતા મરચાં ને દહીં. આ ડીશ સાંજની ડીશ આપણી તૈયાર. સાંજનું ભોજન આપણે આ પ્રમાણે આજે બનાવ્યું છે. એટલે તમને મારી ડીશ કેવી લાગી તે કોમેન્ટમાં જણાવશો. તમે પણ આવી રીતે લીલા ચણાનું શાક અને પરોઠા કે રોટલી સંગાત ખાજો અને કેવું લાગ્યું મને કોમેન્ટમાં જણાવશો. તો આ મારી ડીશીસ કેવી લાગી તે કોમેન્ટમાં જણાવશો.